છે તમારું નવા વિડીયોમાં. અને આજે આપણે બનાવવાના છે વઘારેલ ઘોરવુ અને તેમની શરૂઆત જો આપણે આ રીતે કરવાના છે. ટમેટા છે, ડુંગળી છે અને આ બાજુ આપણે જે લીલું લસણ છે, લીલી હળદર છે અને લીલા મરચાં છે, બધાય છે. અહીંયા આપણે ભૂકો છે અને ઘોરવું છે, તે આપણે આ રીતે પલાળી લીધું છે. ચટણી છે અને મસાલા છે. તો જોઈ શકો છો, આ બાજુ આપણે તેલ મુકાઈ ગયું છે અને હવે તેમનો આપણે વઘાર કરવાના છે. તો વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. તો મિત્રો, જોઈ લેજો, હવે તેલ મુકાઈ ગયું છે અને તેલ પણ ravibhai એ નાખી દીધું છે. ત્યાર પછી આપણે વઘારની સામગ્રી બધી આવી ગઈ છે, જેમાં લીલું લસણ છે, પછી લીલું મરચું છે, આદુ છે અને લીલી હળદર છે. આ બધા મસાલા છે. ત્યાર પછી મીઠું છે અને હિંગ છે અને જીરું. તો જોઈ લેજો મિત્રો, હવે વઘારની શરૂઆત થઈ ગઈ છે અને ravibhai તેલ આવી ગયું છે એટલે એમાં બધા મસાલા નાખીને વઘાર કરશે. અને આજે આપણે બનાવવાના છે વઘારેલ ઘોરવુ. તમે કદાચ પહેલી વાર સાંભળતા હશો, પણ અમારે અહીંયા આના પ્રોગ્રામ કરી. જોઈ લેજો મિત્રો, હવે આપણે બધું નાખી દીધું છે. વઘારેલ ઘોરવુ આજે આપણે બનાવવાના છે. અને ત્યાર પછી એમાં લીલું લસણ, લીલું મરચું એ પણ જો એડ કરી દીધું છે વઘારમાં ravibhaiએ. અને સ્મેલ પણ એકદમ જોરદાર આવી છે. અને આ વઘારની કિંમત જ એ હોય કે સુગંધ આવે એક નંબર, એટલે સમજી જવાનું કે વઘાર થયો મસ્તીનો. અને ravibhai એમાં માસ્ટર છે, કારણ કે ravibhai દાળ ફ્રાય બનાવે છે, વાડીનું શાક બનાવે છે, કોકોનટનું શાક બનાવે છે અને લગભગ આજુબાજુમાં જામકંડોરણાના વિસ્તારમાં બધે પ્રોગ્રામ હોય ને વાડીનો, એટલે એ ravibhai જ હોય ત્યાં. જો હવે મીઠું એનું સ્વાદ અનુસાર એડ કરી દીધું છે. ત્યાર પછી હવે હિંગ પણ નાખી દીધી છે. તો જોઈ લેજો મિત્રો, હવે હિંગ પણ એને એડ કરી દીધી છે. અને હવે આપણે જોઈ શકો છો જે પ્રમાણે ડુંગળી પણ એડ થઈ ગઈ છે. અને હવે આપણે તેને વ્યવસ્થિત હલાવી મિક્સ કરી દે છે.
પાણી નટીએ પાણીની વ્યવસ્થા કરી.
જોઈ લેજો મિત્રો, હવે વ્યવસ્થિત. જો મિત્રો, હવે નાખી દીધું છે આપણે લીલી હળદર અને આદુ. એ થોડુંક મોડું નાખવાનું હોય, એનું કારણ એ છે, નકર પછી બેસી જાય. એટલે ravibhai થોડુંક પાછળથી નાખે છે અને બધા એ વઘારમાં અગાઉ નાખી દેતા હોય, એટલે ravibhai આમાં થોડુંક અલગ કરે છે અને એનો ટેસ્ટ બહુ સારો આવે.
મિત્રો, જોઈ લેજો, હવે ડુંગળી થઈ ગઈ છે બ્રાઉન અને ત્યારે હવે આપણે ravibhaiમાં ટમેટા એડ કરે છે. આ ટાઈમે ટમેટા એડ કરી દેવાના હોય અને ટમેટાની ક્વોન્ટિટી 1 કિલો છે, 2.5 કિલો ઘોરવું છે અને 1 કિલો ડુંગળી છે, 500 ગ્રામ તેલ અને 10 જણાનો પ્રોગ્રામ છે. એટલે એ પ્રમાણે તમે પણ એડજસ્ટ કરી શકો અને વધુ માહિતી જોતી હોય તો કમેન્ટ કરીને જણાવો. મિત્રો, હવે જોઈ લેજો, ચટણી એડ થાય છે અને ravibhai પલાળીને રાખી છે ને હવે ચટણી પણ એડ થઈ ગઈ છે. અને હવે એકવાર કલર જોઈ લ્યો, જોરદાર. એમાં ઘરની ચટણી અને કાશ્મીરી ચટણી બે મિક્સ કરી અને એડ કરી દીધી છે, કારણ કે કલર માટે તો કાશ્મીરી ચટણી વાપરવી પડે.
આવી જાય હો તને. તારા ચણા થઈ ગયા.
તો મિત્રો, હવે જોઈ લેજો, ઘોરવું જે એડ થઈ ગયું છે અને એની અંદર આપણે નાખ્યો છે 300 ગ્રામ માંડવીનો ભૂકો અને 2.5 કિલો ઘોરવું છે. કોઈ દી. તો મિત્રો, જોઈ લેજો, હવે ઘોરવું નાખી દીધું છે અને હવે એને છે ને ગેસની આંચ ધીમી કરી નાખી છે, કારણ કે હવે ઉડવાનું પછી કરે ને એટલે.
શું તારે કરવું છે?
હવે તો મિત્રો, હવે જોઈ લેજો, જીરું પણ એડ થઈ ગયું છે. કામ બંધ થયું. તો મિત્રો, જોઈ શકો છો, હવે જે પ્રમાણે હરવે હરવે ઉફાણ આવવા માંડ્યો છે, એટલે એનો મતલબ એવો કે હરવે હરવે હવે જે આપણે માંડવીનો ભૂકો નાખ્યો ને એ હરવે હરવે પાકે છે અને આ રીતનું હરવે હરવે આપણે પાકવા દેવું. ત્યાર પછી કોથમરી પણ જો એડ કરી દીધી છે ravibhaiએ અને હવે લગભગ વધીને થોડીક વારમાં પાકી જશે અને એ આપણે જોતું રહેવાનું હોય, નકર માંડવીનો ભૂકો બેહવાનું કરે એટલે હલાવવાનું પણ ચાલુ રાખવું પડે. તો મિત્રો, જોઈ શકો છો, હવે લગભગ ઓલમોસ્ટ પાકવા આવ્યું છે ત્યારે ravibhaiએ ખાંડ પણ એમાં નાખી દીધી છે અને હવે થોડીક વારમાં જ પાકી જાય, કારણ કે માંડવીનો ભૂકો હોય ને થોડીક વાર લાગે. મિત્રો, જોઈ લેજો, હવે લાસ્ટમાં આપણે નાખી દીધી છે કોથમરી લીલી અને કોથમરી નાખી દે એટલે ખબર જ પડી જાય કે આપણે લગભગ પાકી ગયું છે.
તો મિત્રો, હવે જોઈ લેજો, ફાઇનલી આપણે વઘારેલ ઘોરવું થઈ ગયું છે તૈયાર અને ભૂંગળા પણ જો આ રીતના રેડી છે અને આપણે ડુંગળી પણ રેડી છે. તો હવે આપણે ટેસ્ટ કરશું કેવું છે ઈ.